લોકસભાની સામાન્ય ચૂંટણીમાં વલસાડ લોકસભા બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલે શક્તિ પ્રદર્શન સાથે જિલ્લા ચૂંટણી અધિકારી સમક્ષ ઉમેદવારી નોંધાવી. લોકસભાની સામાન્ય ચૂંટણીમાં વલસાડ લોકસભા બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવાર અનંતભાઈ પટેલે આજે ઉમેદવારી પત્ર ભર્યું હતું. ઉમેદવારી પત્ર ભરવા પહેલા અનંત પટેલે વલસાડમાં શક્તિ પ્રદર્શન કર્યું હતું. એક જંગી રેલી સ્વરૂપે વલસાડ કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા, જ્યાં તેઓએ જિલ્લા ચૂંટણી અધિકારીને ઉમેદવારી પત્ર રજૂ કર્યું હતું. આ પ્રસંગે કોંગ્રેસ અગ્રણી ગૌરવ પંડ્યા, વલસાડ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ દિનેશ પટેલની સાથે કોંગ્રેસના અગ્રણીઓ, કાર્યકર્તાઓ સાથે મોટી સંખ્યામાં અનંત પટેલના સમર્થકો પણ ઉપસ્થિત રહ્યા હતા. વલસાડ લોકસભા બેઠક પર ઇન્ડિયા ગઠબંધનના અન્ય પક્ષોએ પણ અનંત પટેલને ટેકો જાહેર કર્યો હતો. આથી આજે અનંત પટેલની ઉમેદવારી પત્ર ભરતી વખતે આમ આદમી પાર્ટીના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ પણ કોંગ્રેસ કાર્યકર્તાઓ સાથે જોડાયા હતા. મહત્વપૂર્ણ છે કે અનંત પટેલ વર્તમાનમાં વાંસદાના કોંગ્રેસી ધારાસભ્ય છે. જોકે આ વખતે કોંગ્રેસે તેમને લોકસભાની ચૂંટણી લડવા મેદાનમાં ઉતાર્યા છે. અનંત પટેલ સમગ્ર દક્ષિણ ગુજરાતના આદિવાસી વિસ્તારમાં એક આક્રમક છબી ધરાવતા અગ્રણી આદિવાસી નેતા તરીકે ગણના થાય છે. તેમના સમર્થકોનો પણ એક અલગ વર્ગ છે. વલસાડ બેઠક પર કોંગ્રેસના અનંત પટેલ અને ભાજપ ઉમેદવાર ધવલ પટેલ વચ્ચે બરાબરીનો પ્રતિષ્ઠાભર્યો જંગ ખેલાશે. ઉમેદવારી પત્ર ભર્યા બાદ કોંગ્રેસી અગ્રણીઓ અને અનંત પટેલ આ વખતે વલસાડ બેઠક પર કોંગ્રેસની મોટી લીડથી જીત, કેન્દ્રમાં ઇન્ડિયા ગઠબંધનની સરકાર રચાશે તેવો આત્મવિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
આઠમના દિવસે VALSAD-DANG લોકસભાની સીટનું ઉમેદવારી પત્ર ખૂબ જોશ અને ઉત્સાહ સાથે, યુવાનો સાથે, વડીલો સાથે, કોંગ્રેસના કાર્યકર્તા તેમજ ઇન્ડિયા ગઠબંધનના તમામ આગેવાનો સાથે અમે ફોર્મ આજે ભર્યું છે અને તમામ લોકોમાં, તમામ વિસ્તારમાં અને તમામ જાતિઓમાં, તમામ સમાજમાં એક ઉત્સાહ છે, એક નવી લહેર છે અને અમે ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનાવીશું. મહેનત કરી છે 28 દિવસથી, હવે હજુ પણ 20 દિવસ બાકી છે ત્યારે મહેનત કરવાના છે, લોકોની સમસ્યા નિરાકરણ કરવાના છે, અન્યાયની સામે ઝઝૂમીને ન્યાય મેળવવા માટે લડશું અને જીતશું.
ગણિત બહુ સિમ્પલ છે કે ભાજપની સામે અને નરેન્દ્ર મોદીની સરકારની સામે જે અત્યારે અસંતોષ છે, એમાં ખાસ કરીને બેરોજગારી અને મોંઘવારી, આ બે જે મુદ્દાઓ છે એ સમાજના તમામ વર્ગને કનડગત કરી રહ્યા છે, ખૂબ હેરાન કરે છે. એની સાથે બીજા મુદ્દાઓ છે, પણ આ બે તો એવા મુખ્ય મુદ્દાઓ છે કે નાત, જાત, ધર્મ, કોઈ પણ પ્રકારના ભેદભાવ વગર દરેકને આ બાબતની ખૂબ તકલીફ છે, ખૂબ મુશ્કેલી છે અને એટલે પ્રજાનો જબરજસ્ત પ્રતિસાદ આજે કોંગ્રેસ અને ઇન્ડિયા બ્લોક ગઠબંધનને મળી રહ્યો છે. અમને ચોક્કસ ખાતરી છે કે જબરજસ્ત માર્જિનથી, કારણ કે અનંત પટેલ એક આદિવાસીઓમાં અને અન્યાયથી જે કોઈ પણ પીડિત લોકો છે, નાત જાત ધર્મના ભેદભાવ વગર એ તમામ માટે એક આશાનું કિરણ છે. બધા માટે લડતો આવેલો છે. એને કોઈ પ્રમાણપત્ર આપવાની જરૂર નથી. બધાએ જોઈ છે એની લડાઈ. કોઈ નાનામાં નાના હોય, આંગણવાડી વર્કર હોય, આશા બહેનો હોય, ઇવન સ્કૂલની બસ ઇકો ચલાવતા ડ્રાઈવરો માટે પણ એ માણસ રસ્તા પર લડાઈ લડી ચૂક્યો છે. જીઈબીના કોન્ટ્રાક્ચુઅલ લેબર હોય, બધી જ જગ્યાએ માછીમાર હોય, બક્ષીપંચ હોય, આદિવાસી તો ખરા જ, એના માટે થઈને એણે જબરજસ્ત લડત આપી છે. એની કોઈ ઓળખાણની ક્યાંય જરૂર નથી, બધા એને ઓળખે છે. ભાજપમાં કોણ છે તે કોઈ જાણતું નથી, કોઈ ઓળખતું નથી, કોઈ પીછાણતું નથી. એણે સમાજનું કોઈ કામ કર્યું નથી અને હવે એમ કહે છે કે તમારે ઉમેદવારને જોઈને મત નથી આપવાનો, મોદીને જોઈને મત આપવાનો છે.
5 લાખ વોટથી જીતવાનો દાવો કરે છે,
ભાજપને તો ઠોક મારવાની ટેવ છે. એની ઠોકની સામે અમે કોમ્પિટિશન ન કરી શકીએ. 10 વર્ષથી પ્રજાએ ભોગવેલું છે. જૂઠ્ઠું બોલવું, જોરથી બોલવું, વારંવાર બોલવું એ એની ટેવ છે. એની ટેવ એને મુબારક હો. અમારે એ ટેવમાં એની સામે કોઈ હરીફાઈ કરવી નથી, પણ અમારી જીત નિશ્ચિત છે એટલી વાત બહુ સ્પષ્ટ છે.
ખાસ કરીને ગૌરવભાઈ,
સ્પષ્ટ બધે જ ભાષણમાં કીધું છે અને તમારા માધ્યમથી તમામ લોકોને કહેવા માગું છું કે પોરી પરણાવવાની હોય તો જમાઈને જોઈને પરણાવવાની હોય, હાહારું જોઈને ન પરણાવાય, ન તો ઘૂઘરા બાંધીને પાછી ઘેર આવે. આ હાહારું જોઈને મત લેવાની વાત કરતા છે એમ આ વખતે ભાન થશે ભાજપને કે એમ મોદીના નામે મત ન મળે. 10 વર્ષથી છેતરાયા છે, હવે કોઈ છેતરાવાનું નથી.